વિસનગરમાં મીઠી વરસાદની ધાર શરૂ. ઘણા સમયથી વાટ જોવાય છે કે વરસાદ ક્યારે આવશે, તો વિસનગરની અંદર વરસાદની શરૂઆત થઈ છે. આપ જોઈ શકો છો, વરસાદ વરસી રહ્યો છે. ધીમી ધીમી વરસાદની શરૂઆત થઈ, ધીમે ધીમે વરસાદ વેગ પકડી રહ્યો છે. સુંદર સરસ મજાની માટીની સુગંધ પણ આવી રહી છે. વરસાદની શરૂઆત થતાં ખેડૂતોમાં પણ હર્ષ અને ઉલ્લાસની લાગણી જોવા મળતી હોય છે. ઘણા સમયથી વરસાદની રાહ જોવાતી હતી. અસહ્ય ઉકળાટ થઈ રહ્યો હતો. આ ઉકળાટને શાંત પડવા માટે મેઘ રાજા વરસી રહ્યા છે, વરસાદ વરસી રહ્યો છે અને અત્યારે વરસાદની પણ જરૂરત હોય એવું જણાઈ આવે છે. તો આપ નિહાળી રહ્યા છો વિસનગરથી લાઈવ વરસાદ, સીધો વરસાદ, ધીમી ગતિનો વરસાદ આપ નિહાળી રહ્યા છો. મારો અવાજ ન્યૂઝ ચેનલ ઉપર લાઈવ જોઈ રહ્યા છો.